નમસ્કાર, શ્રી કડવીબાઈ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું વિજય નંદાસણા, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટ, ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 5, ભારત આઝાદી તરફ પ્રયાણ, જેની આપણે આજે વાત કરીશું. પાઠ નંબર 5, ભારત આઝાદી તરફ પ્રયાણ. ઈસવીસન 1920થી 47ના ગાળાને, એટલે કે 27 વર્ષનો જે યુગ, એ ગાંધી યુગના નામે ઓળખાય છે અને ગાંધી યુગના આંદોલનોનો યુગ એને ગણવામાં આવે છે. ભારતીય રાષ્ટ્રીય ચળવળનો આ બીજો તબક્કો બંધારણીય હકોની પ્રાપ્તિની લડતનો છે. આઝાદી એટલે કે સ્વાતંત્ર્ય પ્રાપ્તિની લડતનો તો છે જ, પણ બંધારણમાં મળેલા જે હક અને અધિકારો છે એ બાબતનો હતો. પહેલો તબક્કો એટલે 1885થી 1920, બીજો 1920થી 1947. આ આંદોલનો જે પ્રવાહમાંથી પસાર થયા તેના કારણે જે સંકુલ અસર ઊભી થઈ તેનું આપણે અવલોકન કરીશું. વાત કરીએ સાયમન કમિશન 1927, મોન્ટફર્ડના સુધારામાં. મોન્ટફર્ડ એટલે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ અને ટૂંકમાં મોન્ટફર્ડ 1919. એ સુધારામાં એક જોગવાઈ હતી કે એ સુધારાનો અમલ કઈ રીતે થયો છે અને સુધારાની જરૂરિયાત અંગે અભ્યાસ કરવા માટે 10 વર્ષ બાદ એક કમિશન નીમવું. 1909માં આવ્યા હતા મોર્લે મિન્ટો, 1919 મોન્ટફર્ડ એટલે કે મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ. ત્યાર પછી આવવાનું હતું 1929માં, પરંતુ ત્યાં કંઈ ચૂંટણી અને જે સત્તા પક્ષ હતો એને કદાચ પોતાની હાર લાગતી હતી એટલે 2 વર્ષ વહેલું આવી ગયું. 2 વર્ષ પહેલાં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી. જોન સાયમનના અધ્યક્ષપણા નીચે રચાયેલ સાયમન કમિશનમાં જે 7 સભ્યો હતા, બધા જ સભ્યો અંગ્રેજ હતા. નિયમ પ્રમાણે કોઈક 5માંથી 2 કે 3 સભ્ય હિન્દી હોય તો હિન્દી હોય તો જ હિન્દીઓને દુઃખ અને દર્દ સમજી શકે એ વિચારથી કમિશનમાં હિન્દી સભ્યોને સામેલ કરવાની ભારતીયોએ ભલામણ કરી, પરંતુ અંગ્રેજોએ ભલામણ સ્વીકારી નહીં. તેથી ભારતીયોએ સાયમન કમિશનનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું. સાયમન કમિશનના ભારત આગમન સમયે લોકોએ હડતાળ, સભા, સરઘસ, સાયમન ગોબેકના નારાઓ અને કાળા વાવટાઓ ફરકાવી વિરોધ કર્યો, જેની સામે સરકારે દમન નીતિ વાપરી. સરકારી દમન નીતિનો ભોગ લાલા લજપતરાય, ગોવિંદ વલ્લભ પંત અને જવાહરલાલ નહેરુ પણ બન્યા. લાહોરમાં સરઘસની આગેવાની લેતા લાલા લજપતરાય ગંભીર રીતે ઘાયલ થયા અને થોડા સમય બાદ તેમનું અવસાન થયું. આ લાલાજીના મૃત્યુના સમાચારથી ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ વગેરે ક્રાંતિકારીઓ ઉશ્કેરાયા અને લાઠીચાર્જનો જે આદેશ આપનાર અંગ્રેજ પોલીસ અધિકારી સાન્ડર્સની હત્યા કરવામાં આવી. ત્યાર પછીનો પોઈન્ટ, નહેરુ કમિટી. સાયમન કમિશનનો વિરોધ થતાં હિન્દી વજીર બર્કનહેડે સાયમન કમિશનનો ખરડો રજૂ કરતા જણાવેલ કે હિન્દના નેતાઓ, આખા ભારતમાં જે પણ નેતાઓ છે બધા પક્ષને અનુકૂળ હોય જો એવું બંધારણ ઘડી આપે તો બ્રિટિશ સરકાર વિચારશે. કારણ કે એને ખબર હતી કે બધાય ભેગા થઈ અને બધા જ પક્ષને અનુકૂળ આપે એવું બંધારણ તો એ ઘડી શકશે જ નહીં, અને બંધારણ ઘડવું હોય તો હિન્દના નેતાઓ માટે અશક્ય છે. આ આહવાનને પડકાર સમજી હિન્દી રાષ્ટ્રીય મહાસભાએ મોતીલાલ નહેરુના પ્રમુખ પદે નહેરુ કમિટીની રચના કરી અને જે અહેવાલ આપ્યો તે નહેરુ અહેવાલ તરીકે ઓળખાય છે, જેમાં સાંસ્થાનિક સ્વરાજ એટલે કે ડોમિનિયન સ્ટેટ્સ, સ્વતંત્ર ન્યાયતંત્ર, મૂળભૂત અધિકારો, પુખ્ત વયે મતાધિકાર વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો. પરંતુ અંગ્રેજ સરકારે આ અહેવાલની ભલામણો સ્વીકારી નહીં. ત્યાર પછી પૂર્ણ સ્વરાજ્યની માગણી 1929. આ સમયે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ જેવા યુવા નેતાઓ સક્રિય થયા, જે પૂર્ણ સ્વરાજ્યના હિમાયતી હતા. પહેલાંમાં વાત કરી સાંસ્થાનિક એટલે કે અડધું સ્વરાજ, વહીવટની કામગીરી આપણે કરીએ પણ ઉપરી અધિકારી તરીકે અંગ્રેજો હોય. હવે તો પૂર્ણ, તમારી જરૂરત નથી. સાંસ્થાનિક સ્વરાજ્યથી યુવા વર્ગને સંતોષ ન હતો. પરિણામે રાવી નદીના તટે લાહોર ખાતે જવાહરલાલ નહેરુના અધ્યક્ષપણા નીચે હિન્દી રાષ્ટ્રીય મહાસભામાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ 26 જાન્યુઆરી 1930ના દિવસે સ્વતંત્રતાના શપથ લઈ પ્રથમવાર સ્વતંત્રતા દિન ઉજવવામાં આવ્યો. આ પછી સ્વતંત્રતા મળી ત્યાં સુધી પ્રતિવર્ષ 26 જાન્યુઆરીને સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું અને એ દિવસનું મહત્ત્વ જાળવવા આપણું બંધારણ એ દિવસ અમલમાં મૂક્યું. કારણ કે આપણું બંધારણ તો પસાર થઈ ગયું હતું 26 નવેમ્બર, તેમ છતાં પણ 26 જાન્યુઆરીના દિવસની યાદીને જાળવવા માટે આપણે 26 જાન્યુઆરીથી એનો અમલ કર્યો. ત્યાર પછી દાંડી યાત્રા 12 માર્ચથી 6 એપ્રિલ 1930. સવિનય કાનૂન ભંગના આંદોલનના ભાગરૂપે ગાંધીજીએ દાંડી ગામના દરિયા કિનારે જઈ મીઠાના કાયદાનો ભંગ કરવાનું નક્કી કર્યું. કારણ કે અંગ્રેજ સરકારે છે મીઠા ઉપર જે ટેક્સ નાખ્યો હતો એના લીધે ગાંધીજીએ કીધું કે આ તો સામાન્યમાં સામાન્ય માણસની જરૂરિયાત છે, અને કુદરત પાસેથી મળે છે, તેમાં અંગ્રેજો કઈ રીતે ઉઘરાવી શકે કર? તો 11મીની સાંજે આશ્રમમાં, એટલે કે સાબરમતી આશ્રમ અમદાવાદના, હજારો લોકોની જનસભાને સત્યાગ્રહનો સંદેશો આપ્યો. લોકોને ધરપકડ થાય તો પણ મક્કમતાપૂર્વક અહિંસક રીતે સરકાર સામે લડત આગળ વધારવાનો અનુરોધ કર્યો. અને અમદાવાદના સાબરમતી, અત્યારનો, એ પહેલાં એનું નામ હતું હરિજન આશ્રમ. 12મી માર્ચ 1930ના રોજ વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે એ ગવાયું અને ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ 71 તાર્યા રે એ પૂરું થતાં મહાપ્રયાણ શરૂ થયું. સુર સંગ્રામ કો દેખ ભાગે નહીં, દેખ ભાગે સોય સુર નહીં. એ સાથે જ ગાંધીજીના નેતૃત્વ નીચે સાથીદારો સહિત દાંડી કૂચની શરૂઆત કરી. ગાંધીજીએ દાંડી યાત્રામાં 29 માર્ચ 1930ના રોજ કહેલું કે કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ્ય મળે નહીં ત્યાં સુધી આશ્રમમાં પાછો નહીં ફરું. અમદાવાદથી દાંડીનું અંતર આશરે 370 કિલોમીટર છે. દાંડી યાત્રામાં અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, બોરિયાવી, રાસ, જંબુસર, ભરૂચ, સુરત, નવસારી જેવા નાના મોટા નગરોમાં સભાઓ ભરી લોકોને સવિનય કાનૂન ભંગ અને મીઠાના કાયદાનો ભંગ શા માટે તેની સમજ આપી. આ કૂચ જે ગામોમાંથી પસાર થતી ત્યાં લોકો રસ્તાની સફાઈ, પાણી છાંટી, તોરણો બાંધી શણગારતા. આ યાત્રાએ ભારતના લોકોમાં અપૂર્વ જાગૃતિ, અજબની શ્રદ્ધા, ચેતના અને એકતા જગાવવાનું અદ્ભુત કાર્ય કર્યું. દેશભરમાં સત્યાગ્રહનું મોજું ફરી વળ્યું. ગાંધીજી તેના સાથીદારો સાથે 24 દિવસની પદયાત્રા બાદ દાંડી ગામ પહોંચ્યા 5મી એપ્રિલ 1930. ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ દાંડી કૂચનો માર્ગ. 5 તારીખે પહોંચી ગયા પછી 6 એપ્રિલ 1930 સવારે બરાબર 6:30 કલાકે દરિયા કિનારે જામેલા મીઠામાંથી મુઠ્ઠી મીઠું લઈ મીઠાનો અન્યાયી કાયદો તોડ્યો. ગાંધીજીએ કહ્યું, "મેને નમક કા કાનૂન તોડ દિયા." અને આ સમયે ત્યાં ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્ય રૂપી ઇમારતના પાયામાં લૂણો લગાડું છું તેવા શબ્દોથી સંબોધન કર્યું. મહાદેવભાઈ દેસાઈ આ દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવે છે. દુનિયાભરના પત્રકારો, ફોટોગ્રાફર્સોએ પણ આ સ્થળની મુલાકાત લઈ આંખે દેખ્યો અહેવાલ સમાચાર પત્રો અને પુસ્તિકાઓમાં પ્રસિદ્ધ કર્યો. આમ 12મી માર્ચ સાબરમતી આશ્રમથી શરૂ થયેલી જગ પ્રસિદ્ધ દાંડી કૂચની ભૌતિક સમાપ્તિ હતી, પરંતુ બ્રિટિશ સલ્તનતની ઇમારતના પાયામાં લૂણો લાગવાની શરૂઆત થઈ હતી. આપણા દેશમાં સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ થઈ. સરકારે દમનનો કોરડો વીંઝ્યો.
લાઠીમાર, ધરપકડ, ગોળીબાર, સ્ત્રીઓ અને બાળકો પર જુલ્મો આચર્યા છતાં લડતનું જોર ઘટ્યું નહીં. દાંડીકૂચ દરમિયાન વિદેશી કાપડનો બહિષ્કાર, દારૂબંધી, હિન્દુ મુસ્લિમ એકતા, અસ્પૃશ્યતા નિવારણ વગેરે અનેક રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. રચનાત્મક એટલે ભાંગતોડ, ભાંગફોડની કાંઈ પણ પ્રવૃત્તિ છે એ નકારાત્મક આવશે. રચનાત્મક એટલે એમાંથી આપણે કંઈક શીખીએ છીએ, આપણે કંઈક મેળવીએ છીએ. દાંડી યાત્રા અને નમક સત્યાગ્રહથી આવેલી જાગૃતિને લીધે અસહકારના આંદોલનો અને સત્યાગ્રહના કાર્યક્રમો દેશભરમાં શરૂ થયા. આ કાર્યક્રમોમાં સ્વદેશી આંદોલન, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર, દારૂબંધી, દારૂના પીઠા ઉપર પિકેટિંગ, મહેસૂલી સહિતના કરવેરા ન ભરવાનું નાકર આંદોલન. પિકેટિંગ એટલે કે કોઈ પણ જગ્યાએ દારૂ જ્યાં બનતો હોય તો અહીંયા જઈને, ખાસ કરીને એના માટે મહિલાઓનું એક ટીમ બનાવવામાં આવ્યું હતું, જેમાં ત્યાં જઈને સમજાવે કે દારૂ શરીર માટે સારો નથી, એવી રીતે પુરુષોને સમજાવે. ગાંધીજીએ કીધું હતું, એના માટે ખાસ મહિલાઓની એક ટીમ બનાવવામાં આવી હતી, કારણ કે જો પુરુષો જશે તો શું થશે? ઝઘડો થશે, મારામારી થશે. પણ મહિલાઓ જશે, એક સમયે કસ્તુરબા પણ એમાં હતા, એ જઈને સમજાવશે અને જે તૈયાર થયેલો દારૂ છે એ જે પાત્રમાં છે એને ઢોળી દેવામાં આવતું. મહેસૂલી સહિતના કરવેરા ન ભરવાનું નાકર આંદોલન, અસ્પૃશ્યતા નિવારણ કાર્યક્રમો સંબંધી સત્યાગ્રહ, સભાઓ અને સરઘસોના કાર્યક્રમો થયા. આ જાગૃતિ તથા આંદોલનને નબળા પાડવા તથા કચડી નાખવા સરકાર દ્વારા લાઠીચાર્જ, કારાવાસ સહિતના દમનકારી પગલાં લેવાયા. આની પ્રતિક્રિયા રૂપે દેશમાંની રેલવે, પોલીસ સ્ટેશન, પોસ્ટ ઓફિસો તથા અન્ય સરકારી ઇમારતો ઉપર તોડફોડ, હુમલા જેવા કેટલાક હિંસક બનાવો પણ બન્યા. આ ઘટનાઓમાં અબ્દુલ ગફાર ખાન, સરહદના ગાંધી નેતૃત્વ હેઠળનું આંદોલન, મુંબઈ પાસે વડાલાના મીઠા ઉપર નાગરિકોનો હુમલો, દિલ્હીમાં કસ્તુરબા ગાંધીના નેતૃત્વ હેઠળ દારૂબંધી માટે પિકેટિંગ, સુરતના ધરાસણા તથા વિરમગામ વિસ્તારમાં થયેલા મીઠાના સત્યાગ્રહો ઉપરાંત સરકારી નોકરીઓનો ત્યાગ, સરકારી શાળાઓમાંથી અભ્યાસ છોડી દેવાના કાર્યક્રમો મુખ્ય ગણાય છે. કારણ કે સરકારમાં, એટલે કે બ્રિટિશ સરકારની અંદર જે પણ નોકરી હોય એ પણ મૂકી દેવાનું, એની શાળામાં ભણતા હોય તો પણ એમાંથી બાળકોને લઈ લેવાના. તો બાળકો એની શાળામાંથી લઈ લે તો આપણી તો કોઈ સ્કૂલ હતી જ નહીં, તો શું કરવાનું? એ સમયે એટલે કે 1920ની આસપાસ અને 20 પછી પણ રાષ્ટ્રીય શાળા છે, ગુજરાત વિદ્યાપીઠ છે, કાશી વિદ્યાપીઠ છે, બિહાર વિદ્યાપીઠ છે. એ જ સમયગાળામાં આપણી પોતાની સ્કૂલ, કોલેજીસ અને વિદ્યાપીઠની સ્થાપના કરવામાં આવી. ત્યાર પછી આગળનો પોઈન્ટ, ગાંધી ઇરવિન સમજૂતી, ગોળમેજી પરિષદો અને સત્યાગ્રહની મોકૂફી. બ્રિટિશ સરકારે ભારતને કેવા પ્રકારનું બંધારણ તથા સુધારા આપવા તે માટે ગોળમેજી પરિષદો બોલાવી. પહેલી પરિષદ લંડનમાં નવેમ્બર 1930માં મળી, પણ તે સમયે કોંગ્રેસની ગેરહાજરીને લીધે નિષ્ફળ ગઈ. આથી કોંગ્રેસને મનાવવા ગાંધી અને ઇરવિન વચ્ચે ગાંધી ઇરવિન સમજૂતી થઈ માર્ચ 1931માં, જેમાં સત્યાગ્રહની નીતિ, જેમાં મીઠું પકવવાની સ્વતંત્રતા અને શાંત પિકેટિંગની સંમતિ મુખ્ય મુદ્દા રહ્યા હતા. તે પછી બીજી ગોળમેજી પરિષદમાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે માત્ર ગાંધીજી જ હાજર રહ્યા, પણ બ્રિટિશ પક્ષે બંધારણ ઘડતરની ચર્ચા માટે અલગ અલગ કોમ માટે અલગ અલગ મતદાર મંડળનું વિભાજનકારી મુદ્દો ઉઠાવતા ગાંધીજી નિરાશ થયા અને અંતે આ પરિષદ નિષ્ફળ નીવડી. કડવીબાઈ યુટ્યુબ ચેનલ વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપે વિડીયો અંત સુધી જોયો બદલ આભાર. Thank you.